જામનગરમાં જિલ્લા કલેકટર કચેરી ખાતે ચાર ગામના રહીશોએ આવેદનપત્ર પાઠવ્યું છે. વર્ષોથી વસવાટ કરતા રહીશો હજુ માલિકી હકથી વંચિત છે. પાંચસો એકવીસ જેટલા અરજદારોએ મકાનની માલિકી હક આપવા માટે અરજી કરી હતી. પાંચસો એકવીસ જેટલા અરજદારોએ જિલ્લા કલેકટર કચેરી ખાતે પહોંચ્યા હતા. The mother foundation દ્વારા જિલ્લા કલેકટર કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી હતી. તેમજ આગામી દિવસોમાં માંગ સ્વીકારવામાં નહીં આવે તો કોર્ટમાં જવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
મારું નામ અંકિત ગાડિયા છે. The mother charitable ટ્રસ્ટમાંથી આવું છું. અત્યારે દરેક ગામમાં એક મોટામાં મોટો પ્રશ્ન હોય તો એ છે મકાનનો, કે મકાન આપણે જે મકાનમાં આપણે રહીએ છીએ પણ આપણે એના માલિક નથી, કે આપણી પાસે એમનો દસ્તાવેજ નથી. એના લઈને આપણે સરકારની ઘણી બધી યોજનાનો લાભ મળતો નથી. જેથી કરીને the mother ફાઉન્ડેશનને આજ રોજ ચાર ગામ મપાવ્યા અને ડિજિટલ સિસ્ટમથી અને મેપ દ્વારા ગામમાં જે લોકો રહે છે એમનું ચોરસ ચોરસ મીટર નક્કી કરી અને કલેક્ટર સાહેબશ્રીને આજે અમે અમારી અરજી સ્વરૂપે અમારી અરજદાર તરીકે અમે દરેક લોકો અહીં આવ્યા. અમારો મેન પ્રશ્ન એ છે કે અમને અમારી જે જગ્યામાં રહી છે એનો અમને કાયમી દસ્તાવેજ અધિકાર મળે, જેથી કરીને ભવિષ્યમાં જે પીએમ પીએમ આવાસ યોજનાનો સ્વરૂપે એક લાખ કે સવા લાખ રૂપિયા યોજનાનો લાભ મળે છે એ લાભ અમને મળે. તેમજ એજ્યુકેશન માટે અમારે લોન જોતી હોય તો અમારા મકાન ઉપર અમને લોન મળે. જો દસ્તાવેજ જ ના હોય તો અમને કશી પણ યોજનાનો સરકારની લાભ મળતો નથી. જેને લઈને the mother ફાઉન્ડેશને એક નક્કી કર્યું હતું અને અમે ચાર ગામ જે સર્વે કરાવ્યા એમાં એક રસુલનગર, રસુલનગરને ઓગણીસો ચોરાણું ચોરાણુંમાં બેડ ગામ પંચાયતમાંથી અલગ ગામ પંચાયત કલેક્ટર સાહેબના ઓર્ડર થ્રુ ફાળવી દીધી. હવે ત્યાંના બસો ને પિચોતેર અરજદારો અમારી સાથે છે, જે લોકો ઘર બનાવીને રહે છે પણ એ ઘરનો એની પાસે આધાર નથી. તો એ લોકોને આવતા દિવસોમાં એના ઘરની માલિકી મળે અને એને સરકારની તમામ યોજનાના લાભ મળે. એના અનુસંધાને અમારા ટ્રસ્ટે આ ઝુંબેશ ચલાવી છે અને જામનગર જિલ્લામાં આવતા દિવસોમાં પહેલો એવો જિલ્લો હશે અને પહેલું એવું ટ્રસ્ટ હશે the mother foundation કે આવા અરજદારોને મદદ કરશે અને જ્યાં જરૂર પડશે ત્યાં રજૂઆત અમે કરશું. અમારી અરજી આજે કલેક્ટર સાહેબને અમે આપી છે. કલેક્ટર સાહેબ અમારે સંવિધાનમાં ભેદભાવ કરી અને અરજી કાઢી નાખશે તો અમે આવતા દિવસોમાં હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં જાશું અને દરેક અરજદારોને અમે ન્યાય અપાવશું.
કેટલી અરજી આપી અને કેટલા માણસો ભેગા થયા?
આજે અમે ચાર ગામની પાંચસો ને એકવીસ અરજી ઇન્વોલ્વ કરાવી છે. અત્યારે અમારી સાથે પાંચસો ને એકવીસ અરજદારો સાથે છે. છેલ્લા ત્રણ મહિનાથી અમે આ શરૂઆત કરી છે અને ત્રણ મહિનામાં આ ચાર ગામ અમે કમ્પ્લીટ કર્યા છે.